સયાજીબાગ ઝૂમાં પશુ પંખીઓને રાહત આપવા વ્યવસ્થા ગોઠવાઈ છે. સયાજીબાગ ખાતેના ઝૂમાં પશુ પંખીઓને ગરમીમાં રાહત મળી રહે તે માટે દર વર્ષની માફક આ વર્ષે પણ વ્યવસ્થા કરવામાં આવી છે. પશુ પંખીઓના પિંજરા ઉપર ગ્રીન એગ્રોનેટ, સૂકા ઘાસના પૂતળા, ત્રાસલા વગેરે બિછાવીને તેના પર પાણીનો છંટકાવ કરાય છે, જેથી પાંજરાની નીચે ઠંડક મળી રહે. આ ઉપરાંત પિંજરાની અંદર અને બહાર પણ પાણીનો છંટકાવ કરવામાં આવે છે. જરૂર પડે પ્રાણીઓના બચ્ચાના પિંજરામાં બરફના ટુકડા રાખવામાં આવે છે. બરફના ટુકડા સાથે બચ્ચા રમે છે અને ચાટે છે. આ રીતે ઠંડક પણ મેળવી શકે છે. વાઘ માટે બહાર પાણીના હોજ ઉપર શેડ બનાવાયો છે, જેને ગરમી લાગતા પાણીના હોજમાં પડીને ઠંડક મેળવે છે. હરણ માટે પણ શેડ બનાવાયા છે. દીપડા તેમજ સિંહ સૂકા વાતાવરણમાં રહેવા ટેવાયેલા છે. આ બંને જંગલી પ્રાણીઓને આપતા પાણીમાં જરૂરી સપ્લિમેન્ટ્સ આપવામાં આવે છે. જંગલી જાનવરોને અપાતા ખોરાકમાં પણ સપ્લિમેન્ટ્સ આપવામાં આવે છે. ઉનાળામાં પશુ પ્રાણીઓને સિઝલર ફ્રૂટ, તરબૂચ, સકટેટી, પપૈયું, દ્રાક્ષ, કાકડી ખાસ આપવામાં આવે છે, જેથી ગરમીમાં ડિહાઇડ્રેશન ન થાય. કેરીની સિઝન શરૂ થશે એટલે કેરી પણ આપવામાં આવશે. ડોક્ટર દ્વારા નિયમિત સપ્લિમેન્ટ પૂરા પાડવાની સૂચના અપાઈ રહી છે, જેથી ગરમી અને લૂનો સામનો કરવામાં તકલીફ ન રહે. બાગમાં આવતા સહેલાણીઓના પાથવે અને વિઝિટર વે પર 2 વખત દિવસમાં પાણીનો છંટકાવ કરવામાં આવે છે, જેથી કરીને તેઓને પણ ઠંડક મળી રહે. જેમ ગરમી વધશે તેમ 3-4 વખત પાણીનો છંટકાવ કરાશે. જ્યાં સુધી હવામાનમાં ઠંડક નહીં આવે ત્યાં સુધી પાણી છંટકાવ સહિતની ખોરાક પાણીની કામગીરી પર વિશેષ ધ્યાન અપાશે. ઝૂ ક્યુરેટર પ્રત્યુષ પાટણકર દ્વારા આ સંદર્ભે વિસ્તૃત માહિતી આપી હતી.
નમસ્કાર. હું જણાવવા માગીશ કે અચાનક માર્ચ મહિનાના આખેરથી જ ગરમીનો જે એકદમ પ્રકોપ વધી ગયો છે, તાપમાન વધી રહ્યા છે અને ગરમી અચાનકથી બહુ વધી ગઈ છે. પરંતુ તેને અનુલક્ષીને અમે શરૂઆતથી જ અમે ઝૂના તમામ પ્રાણીઓ પક્ષીઓ માટે જે ગરમીથી બચાવવાના જે પગલાં હતા એ અમે એની કામગીરી હાથ પર લઈ લીધેલી હતી. માત્ર પ્રાણીઓ પક્ષીઓ જ નહીં, પરંતુ ઝૂ જોવા આવતા સહેલાણીઓને પણ ઠંડક મળી રહે તે માટે કરીને ઝૂના સંપૂર્ણ વિસ્તારમાં પિંજરાઓ અને પિંજરાઓના ફરતે અને વિઝિટર પાથવે એના તમામ પર હાલ દિવસમાં 2 વાર પાણીનો છંટકાવ કરવામાં આવે છે. અત્યારની જરૂરિયાતને જોતાં સવાર સાંજ 2 વાર પાણીનો છંટકાવ ઘણો વ્યવસ્થિત થઈ રહે છે. ભવિષ્યમાં જો ગરમી વધશે તો આ જ પાણીના છંટકાવની ફ્રિકવન્સીને કદાચ દિવસ દરમિયાન 3થી 4 વખત કરવાની જરૂર પડશે, તો તે પણ કરવા માટે અમારી તૈયારી થયેલી છે. તે ઉપરાંત આપણે વાત કરીએ તો ખાસ કરીને પિંજરાઓની ઉપર, જૂના પિંજરાઓ જે છે એના ઉપર સૂકા ત્રાલસા અને સૂકા ઘાસ નાખી અને તેના ઉપર પાણીનો છંટકાવ કરવામાં આવે છે, જેથી પ્રાણી પક્ષીઓને જે છે એ સંપૂર્ણ ઠંડક મળી રહે. આપણે નવા જે પિંજરાઓ આ એવિયરી જોઈએ છે એની અંદર આપણને હવે પેલા ઉપર ત્રાલસા કે એવું મૂકવાની જરૂર નથી પડતી, કારણ કે આ નવીન કન્સ્ટ્રક્શનમાં આપણે ખાસ કરીને છત પર એક સેન્ડવિચ રૂફ પેનલનું આપણે પફ પેનલનું જે આપણે ઉપયોગમાં લીધું છે, જેના કારણે પિંજરાની અંદર તાપમાન ઓટોમેટિકલી બહારના કરતાં થોડો ઓછો રહે છે અને પાણીનો છંટકાવ કરવાથી પિંજરાની અંદરની ઠંડક બની રહે છે. વધુમાં પ્રાણીઓ, પક્ષીઓ, હરણોમાં એ જગ્યાએ પણ શેડની ઉપર સૂકું ઘાસ અથવા નાળિયેરીના સૂકા ત્રાલસા નાખી અને એના ઉપર પાણી છંટકાવ કરી અને તેને ઠંડકની કામગીરી હાથ કરવામાં આવે છે. વધુમાં આ સિઝન દરમિયાન હવે સિઝનલ જે ફળ ફળાદી છે એનું તાત્કાલિક એનું પ્રમાણ ખોરાકમાં વધારી દેવામાં આવે છે, જેમ કે કાકડી, તરબૂચ, શકરટેટી, આ બધા જે સિઝનલ એ છે, કેરી જે આવશે થોડા દિવસમાં, એટલે આ સિઝનલ ફળ ફળાદીનો જે ખોરાકમાં ઉપયોગ થશે એટલે ડિહાઇડ્રેશનની કોઈ સમસ્યા પ્રાણી પક્ષીઓને રહેશે નહીં. એવી રીતના જે તંત્ર અમારું સંપૂર્ણ ઝૂ વિભાગ છે જે પ્રાણી પક્ષીઓને ગરમીથી બચાવ કરવા માટે સંપૂર્ણપણે અમારી તૈયારી કરવામાં આવેલી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.